ભગવદ્ ગીતામાં લખ્યું છે, જો તમને કોઈ સારું લાગે છે તો સારો એ નહીં, સારા તમે છો, કારણ કે તેની અંદરની ઉત્તમતા જોવાની નજર તમારી પાસે છે. નિષ્ફળતા મેળવ્યા બાદ હિંમત રાખવી સહેલી છે, પરંતુ સફળતા મેળવ્યા પછી નમ્રતા રાખવી બહુ જ મુશ્કેલ છે. કોઈ તમારા દુઃખ કે લાગણીને નહીં સમજે, પછી એ જ દુઃખ કે લાગણી ગુસ્સાનું રૂપ લે છે ત્યારે તમે બધાના માટે ખરાબ બની જાઓ છો. ભગવાનને એટલું જરૂર કહેજો કે સુખ આપે તો એટલું પણ ના આપતો કે અભિમાન આવી જાય, અને દુઃખ આપે તો એટલું પણ ના આપતો કે તારા પરથી વિશ્વાસ ઉઠી જાય. ઈશ્વરના દરેક નિર્ણય પર ખુશ રહો, કેમ કે ઈશ્વર એ નથી આપતો જે તમને સારું લાગે છે, પરંતુ ઈશ્વર એ આપે છે જે તમારે માટે સારું હોય છે. નિસંદેહ કોઈ પણ દેહધારી પ્રાણીઓ માટે સમસ્ત કર્મોનો પરિત્યાગ કરવો અસંભવ છે, પરંતુ જે સામાજિક પ્રાણી કર્મનો પરિત્યાગ કરે છે તે વાસ્તવમાં ત્યાગી કહેવાય છે. અભિમાની માનવી પોતાના અહંકારમાં મત થઈને બીજાને પડછાયાની જેમ તુચ્છ ગણે છે. પરમાત્માએ બધાને એક જ માટીથી બનાવ્યા છે, બસ ફરક માત્ર એટલો જ છે કે કોઈ બહારથી ખૂબસૂરત છે તો કોઈ અંદરથી. જે તમને દુઃખ આપે છે તેમને ભૂલી જાઓ, પણ જેઓ દુઃખમાં તમારી સાથે છે તેમને ક્યારેય ભૂલશો નહીં.